જય માતાજી, જય બુટ ભવાની માં, જય મેલડીમાં. હવને તમે બધા મજામાં છો? અમે બધા મજામાં છે. તમારે બધાને ઠંડી કેવી પડે છે? અમારે તો બહુ પડી છે ઠંડી. હવે જો આ આઠ દી આવ્યા હતા, હવે ઘર ભેગા થાય છે. અને બોલો જૂનો માલ હતો એ બધો બંધ થઈ ગયો છે. ત્યાં હતો નહીં તો હવે બીજેથી જો ગોત્યો છે પાછો. અને હવે લબાસા ચાર કર્યા છે. હવે બધું ખૂટવાડી દીધું છે અહીંયા, જેટલું હતું એટલું ખૂટવાડી દીધું.
હવે આપ્યું છે ખૂબ.
આપ્યું કાંઈ નથી, આપણે કાંઈ આપ્યું નથી. ભગવાન દે આપણને, હું આપણે આપ્યું છે? આપણેથી કાંઈ થતું જ નથી, પાંદડું નથી હાલતું.
લાયામાં છે ને, લાયો ખાલી મોકલી દો.
ભાઈ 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 આપણેથી કાંઈ ન થાય. આપણે તો ભગવાન સારું જ કરે હવનું બધાને, બરોબર ને? જલા તું કે ને બોલ ને.
હાલ જાય વાલ જાય બંદે કા કિયા ન થાય કભી.
તો જો માતાજીના દર્શન કરી લ્યો અત્યારમાં બધા. સા તા ના કરીએ, સા કરી શક ને તાર મારી બજારમાં પૂછ.
હાલો
એક ફેરી તો પીધી છે ને કે હારી કરો, આજુબાજુ વાળી કરો, હારી કરો એને.
હાલ.
બનાવો છો?
હા, તો બનાવું છું હો ચા. આદુ બાદુ નાખીને બાને બા આદુ વાળો જોહે ચા પાછું.
આ હું આ હું
એ આદુ સમાર્યું અને દૂધ છે અને આ ભૂકી નાખું છું. આ ભૂકી નાખી કડક મીઠી કરી દઉં, નકર આપણે બા મને છે ને હરખી કરશે.
હું કે નકર.
બા એમ કે કે કાળા સડે તમને સા કરવામાં, એમ કે બા એમ કે.
હું તારે તકલીફ નહીં
એ ગળ્યો કરો, તીખો બનાવું સા?
આ દાંત કાઢે છે કે તારા બાપને કે ઓલા બાટલા લીધે
મોળો મોળી
લ્યો મોળી બનાવું બસ.
દાગીના લીધા ભેગા કરીને ધંધો કરવો એ તો.
અમને તો લેતા નથી તમે વિડીયો બનાવો હાવું નો તો. ફોના વાગે કોનો વાગે રિંગ? હાલો જો બનાવું છું સા હારીથી મીઠી
મીઠી ન હોય અત્યારમાં, મોળી હોય અત્યારમાં.
મીઠી થોડી ખાલ લાગશે, મોળી હાવ નહીં તો એમ કે
એને કેમ મોળી હોય અત્યારમાં? બધા નહીં ડાયાબિટીસ કરવા અત્યારમાં દાંત કળવા મીણ્યા છે બધા કરે.
એમ ડાયાબિટીસ નહીં થાય, ડાયાબિટીસ ન થાય.
હે લે શાંતિ રાખો.
આદુ વાળી તીખી કરું,
અત્યારે અત્યારમાં ભગવાનનું નામ લેતા નથી ને કકળાટ શરૂ કર્યો છે.
તીખી તીખી બનાવું છું ચા, તીખો બનાવું, તીખો મસ્ત નો.
હા તો બનાવો શાંતિથી.
શાંતિ
અને હવે ના પછી આવજો, પાંચસો ઓલા કરજો ને પછી આવજો ન્યા વાય મારી.
ને આવું તો છે ને આ મશીન બશીન સેટ કરી નાખી પછી આવી
હાથી કરવું જ પડે ને, આખું ગામ કામ કરે છે,
તો
એકલી થોડી કરે તું
બરોબર ને છોકરા? હે ગગોડિયા, બરોબર ને?
હા,
ક્યાં કે થોડું કે માને કઈ ન બોલવાનું કહી દે બા હામું. હાલો કહી દે.
કાંઈ નહીં બોલવાનું.
નોટ બોલાય
અને સા ને સાનું માનું બે જવાનું, કોઈને હામું નહીં બોલવાનું કહી દે,
કોઈ હામું
ચા આપો જલ્દી.
ખાલી હું બોલવાનું,
કોઈને હામું નહીં બોલવાનું. કે
કોઈની આમું નહીં બોલવાનું.
કોઈને હામું નહીં બોલવાનું.
સીતારામ બોલો એમ કે.
સીતારામ
સીતારામ બોલવાનું.
હા
બાપને ગયું દેવાની.
ભગવાન જા બોલીને કે એ નો કરે અત્યારમાં.
ઈ મારું એ વાસ
બા ને લાવ, હું એને લેતી જાઉં.
જલ્દી આપો, માથું દુખે બાનું. ચા જલ્દી આપો.
આ તો એવું થયું ને, કાલ ઓલા પણ બધું હારું હારું જમવા ગયા ને તો એવું જ થયું બધું.
આમાં કળશામ છે સા.
હે ભગવાનનું નામ લેવા દે ને અત્યારમાં માળા કરવા દે ને મને.
હે આ જોજે શાક ડોકના માદળિયા મારું લોહી પી ગયા.
માદળિયા કાંઈ નથી, માદળિયા તને ગમે તાર લટકાડ્યા હતા, અમથા થોડા લટકાડ્યા હતા.
એ તો લટકાડી દીધી મને તમ જો.
લે તું કાંઈ ઓલું
આ કરું છું હારી સાથે કે આ સા આપો.
ના ના એ બધી લઈ લે જે હોય તો બોલો કરી દે, દર્શન કરી લો માતાજીના અત્યારમાં મેલડી માના ને એના.
મેં કીધું અલગ અલગ છે સા, બધી એક જ છે.
અત્યારમાં મેલડી માના દર્શન કરી લો. સીતારામ સીતારામ સીતારામ. ભગવાનનું નામ લેશો ને તો બેડો પાર થશે.
નહીં સા
કકડાટ કરશો તો કાંઈ બેડો પાર થવાનો નથી. તારે શું કહેવાનું ગગુડિયા?
સહી બાત હે.
હે હિન્દી મને નહીં ફાવે, ગુજરાતી જ ફાવશે.
તો હાવ મોડી થઈ છે તો રાયડું નહીં નાખતા.
ના ના માળી હું કોઈ દી રાડ્યું જ ન નાખું.
હાવ ન બનાવે ગણતરી બનાવી કે
એ ના નહીં હાલે, ખાંડ વગરની હાલે, દાંત કળી જાય ને કરતા તે હાલે આપણે બધું.
નકર કે ન પીવરાય
દબાવવાની તું
તો ના ના એ ના, તોય હું પી લઈશ, તોય હું પી લઈશ, તોય હું પી લઈશ, બધું હાલે.
ગણતરી સા બનાવી એમ કે. આ તને દઈ દો હાલ. આ તો એમાં દઉં લાય લાય.
એ બધા શાંતિ રાખો, કામ કરો, બધા શાંતિ કામ કરો.
દૂધ નથી લાવવાનું છે. પૈસા થઈ ગયા.
અહીંયા બધું થાય છે બધું કામ. પછી છે ને આપણે હે એ સોડી દેખાડા કરી
હવે જોઈ લો.
છોડીને એ એ ચાલુ હોય અત્યારમાં તો.
તુંય ગોગળો કરી લે, સા પી લે થોડીક અત્યારની. હાલ મારા દીકરા ઊભા થઈ જાવ કે બધા સા પી લે.
એ તો માવો મૂકી દીધો હશે.
હાલો મારા દીકરા હાલો, બહુ ડાય અત્યારમાં બધા છે ને શાંતિ રાખો.
ભાખરી પડી છે જો.
આવ્યા.
આવ્યા.
અને એક ઠેકાણે મકાન છે ને ગોતી લો બધા, બધા એક ઠેકાણે મકાન ગોતી લો.
તીખી તીખી સા, તીખી તીખી સા બનાવી છે. હમણાં આગળ વારો ધૂળ કાઢશે મારી. જોજે તીખી સા બનાવી છે જો.
એવું કઈ ન હોય ને લઈ લે. હાલો જરી કોગળો કરી લે, મોડી જ હોય અત્યારમાં, પૈસા બહુ ન બગાડવાના હોય.
હા મોળી બનાવી હો. નોંધ બગડે ને દૂધ જ છે.
બસ લ્યો આટલું બધું વાય વધવા દો કોક.
લાવવામાં નાખો.
બધાને ન, એકને ન પીવાની હોય, બધાને પીવાની હોય.
ભલે રહી લઈ લો તમે હવે.
એકનું ન જોવાનું હોય, બધાને જોવાનું હોય. એ છોડી કે છોકરા સાચી વાત ને, એકલા કોઈ દી ન ખવાય કાંઈ.
હાચી વાત. આલ્યો
અમારે અમારે અમે ગીત ગાતા ને તારે ઓલું ગાતા, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, એકલા ખવાય નહીં, જૂઠું બોલાય નહીં, માળા છે ડોકમાં.
આલ્યો.
પેલા ખવાય?
નહીં.
અમે નાના હતા ને ખુશલી જવડે તારે એવું કરતા હતા.
ઊંધો સડી ગયો છે.
પછી મંદિરે વ્યા જાય દે હાથમે ને તમારા ગુરુજી પાસે.
ક્યાં જાવ છો?
હે હવે આ મૂકવા નહીં જાવ હોય.
હવે બેને ભલે જાય જવા દે ને ભાઈ, એને કામ કરવા દે ને,
આ મૂકી દઉં ને વાસણ બાસણ કામ બામ પડ્યું છે.
એ નકર કાંઈક નહીં કરે, એને જવા દે જ્યાં જવું. તારે શું કરવાનું મને કે.
કાંઈ નથી કરવાનું.
તારે ડાયું થાય ને તારે બધા ભણવાનું આપણે તો અમે જે જે કરવું હોય ને બે હાવું કરી. હવે પેલા જેવા જમાના નથી રહ્યા, જો મને આવડતું ને હવે મને ટ્યુશન બંધાય તું ક્યાંક.
હેનું?
હવે આને કે ને અત્યારમાં વશમાં ન આવે, આ આવીને જ બેસે મારી પાસે.
ઘસમાં આવો માય.
એ હલવો
લે લે હલવા મારે નથી ખાવા ભાઈ, તું શાંતિ રાખ ને, તું સા બગાડશે આ ભાઈ બહુ.
હલવો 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 ખાવો. હલવો બાને ખાવો હલવો.
ના ના
હલવો છે તો નહીં, હલવો હલવો.
આ અમાર્યો છે ને બધી શાન ભાતનો છે હલવો.
હલવો છે મુંબઈ, એ મારી હાટો લાવ્યો તેને ઉપાડી લીધો બધો ગગુડિયા.
બધું ખાઈ ગયું હું.
પાણીપુરી ન મળી એટલે.
કાલ તો લઈ ગયા તા.
પણ કાલ તો પાણીપુરી,
હાલે.
લઈ લે, ઊનું કરીને ચા પી લો. સા સા બગડે ને તો એનો દી બગડે, હાથણું બગડે ને તો વરા બગડે.
બાયડી બગડે, જિંદગી બગડે.
હવે એ કાંઈ નથી બોલવું મારે.
તમારા છોકરાની જિંદગી બગડી ગઈ, બાયડી એ મળીને ત્યાં.
તે સુધારી નાખવાની.
એટલે જ કહું છું.
બગડી ગઈ હોય તો સુધરી હોતે ને જાય.
જાય.
શાક હોય ને તોય બગડી સુધરી જાય.
આ મોળી સા બનાવ્યો તેમાં છોકરો નથી પીતો, એટલે તને પીવડાવે.
એ ન પીવે, એને ન ભાવે. અત્યારમાં સા માવા ખાવાના એ ન ભાવે એને.
આદુ માવો ચડાવ્યો ને એટલે.
એને બધાને આરામ કર્યો, કોઈને પીવું જ નથી. મેં ના પાડી એમ કે કઈ પીવાનું જ નહીં. એને ખાઈ લેશે. જો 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 તો શું કરે છે, જો તો ખાય છે.
લે, સાના મને હલવા ખાવ.
જો જોઈએ તો જાતો શું કરે છે, જોઈએ તો જલ્દી મને કહી દેજો.
હલવો,
એને બધું જો જોયું,
હલવો ખાવ,
હલવો હલવો ખાય, હલવો
એકલા એકલા ખાઈ લીધો.
હલવો ખાવું છું.
હલવો ખાય.
જો એ બધું ખાઈ લેશે.
સાના મના ખાઈ લીધો.
ખાઈ લીધો ને તારે છે ને મને મને બધું કહી દેવાનું.
હમ
તારે જે કરે ને મને કહી દે. શું કરે છે, ખાય છે ને, ભલે ખાવા દે ને, જવા દે ને, ખાઈ લેવા દે ને, જે કરવું એ કરવા.
એ હા, હલવો ખાય છે.
એ એ ડબલો મારો છો પાછો.
એ જોતો
ના ના, એને નથી દેવો. ઓલો મારે ચેમન ભરવાનો હોય, હમણાં જાવશો તે બધું
એને ખાલી કરાવ્યો, એને હાટું તો એના ભરવા છે બોરિયા નાના નાના બકલ ના નાકડો.
લે. એને શું કરવો છે? ઠેક તો ભરો. હાલો, હા તો વાંધો નહીં, કરો.
આ એને બપ્પાને ડબ્બો દઈ દે ને.
હવે શાંતિ કામ કરો. અત્યારમાં શાંતિ રાખો, કકળાટ ન કરો. અત્યારમાં સારે હોય તો ઊભું જ થાય અત્યારમાં.
લ્યો, હલવો ખાવ ને થોડોક,
બસ હવે. હે હલવા, મારે દાંત દુખે છે, મારે નથી ખાવો.
નહીં દુખે. લ્યો,
એલા ભાઈ, અત્યારમાં લોહી પીવો મને. એ ભાઈ, શાંતિ અત્યારમાં રાખો. હવે અત્યારમાં ના ના, હવે મને દાંત દુખે છે, મારે નથી ખાવું.
થોડોક થોડોક બે બટકો છે. પીળો આ લઈ લો.
એ તો તું જ દે ને, મારે નથી ખાવું તારા નહીં.
હું તો ખાઉં છું જો.
પછી મારો થોડો ભરોસો કરી લેવો.
દવા બોવા નાખેલી હોય તો.
હા, એ નહીં આમ તો કે ડોસી જાતી નથી જાતી ને, મારે નથી ખબર.
થોડોક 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 તો લ્યો,
મને આ કળે મોટું દાંત કળે. એક તો આજકાલ ગુલાબ જાંબુ ખવડાવ્યા છે, બહુ દુખે દાંત, મારે નથી ખાવો. એ છોકરાને ના પાડતા જ માને.
થોડોક.
જો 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 જજવા આવે છે, જો આને
એ આ તો આ એ
એ હલવો કોક ભગવાનને ન ફસત કઈ નહીં.
કહી દે એલા, આને કહી દે કાંઈ. જો બધાને હું મારે
હલવો ખાઓ,
એ
ભગવાનને બસવા હોય ને તું કેમ મારે થોડું કરે?
ફરવાનો વિડીયો કાલે આવશે.
ભગવાન એ એવું કરે તો મારે થોડું કરાય છે. એટલે આપણે પરાણે ખવડાવી, મારે નથી ખાવું. લે
હલવો છે
છે તો હારો, રેવા દે હવે, ખાઈ લઈશ, રેવા દે.
તો પછી
એ જો એટલે હારો હારો એકલો એકલા ખાઈ લીધું.
ખાઈ લે તો.
જોયું છોકરા?
હા.
હાલ તું ખાઈ લેજે. મેં કીધી ખાઈ લે. હાલ જો, આમ જો, જોયું આવું મગાઈ મગાઈ ખાઈ. જો જોયું, એકલા એકલા જોયું કે તો મને કહી દેજો. આવું ખાઈ તો આપણે બે ભાળી જાય હો.
પીઝા છે આમાં આમાં ગળી સાસ છે, લઈ લે.
જો હાલે, હારો છે. આ તું લઈ લે, શાંતિ રાખો. આ તું ખાઈ લેજો.
હે.
હવે તને કહું, તારે મેં એમ કહેવાનું બાને ખાવાનું એમ કરી તારે રાખી મેં એ ઓલો આવ્યું વાવાઝોડું.